ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ આજે Bhavnagar શહેરના કાળિયાબીડ તેમજ સિદ્ધસર અધેવડા ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન તેમજ આ વોર્ડના મતદારોને અપીલ કરતી એક સભા યોજી હતી, જેમાં તેની સાથે શહેર ભાજપ પ્રમુખ, મેયર તેમજ ધારાસભ્ય જીતુ વાઘાણી જોડાયા હતા.
આપણે સૌ વિશેષ આપણી જવાબદારી રહે છે. સાતમી તારીખે ત્રીજા તબક્કાનું મતદાન છે, ક્રમાંક નંબર ત્રણ છે. આપણા કાળિયાબીડ વિસ્તારની અંદર બીજા વોર્ડની જેમ હરીફાઈ છે, ત્યારે કાળિયાબીડ પણ ક્યાંય પાછો ન રહી જાય અને વધારે ને વધારે મતદાન થાય, એક પણ મત આપણો પડ્યો ન રહે, એક પણ મત આપણો વેડફાય નહીં, કમળ તરફી મતદાન થાય. કમળને મત આપણે એટલે આપીએ છીએ કે આપણા દેશની સુરક્ષા માટે આપણે આપીએ છીએ. કમળને મત આપણે એટલે આપીએ છીએ કે આપણે વિકાસને વધારે ગતિ પહોંચાડવાની છે. અને સુરતની અંદર એક લોકસભા સીટની આપણે બિનહરીફ જીતી ગયા છે, ત્યારે શ્રી ગણેશ પણ Gujarat થી મંડાઈ ગયા છે.
જામનગરમાં રોજબરોજ ટ્રાફિક જામ થવાના